મંત્રીમંડળમાંથી મૂળ સુરતીઓની બાદબાકી, સંગીતા પાટીલ, સંદીપ દેસાઈની ચર્ચા માત્ર ચર્ચા જ રહી, હવે સંગઠન પર નજર. ભૂપેન્દ્ર પટેલ સરકારના મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં આવ્યું છે. ચોંકાવનારી રીતે સુરતના નેતા હર્ષ સંઘવીને નાયબ મુખ્યમંત્રી પદે પ્રમોશન આપવામાં આવ્યું છે અને ભાજપના કાર્યકરોએ હર્ષ સંઘવીની નિમણૂકને ઉમળકાભેર વધાવી લીધી છે. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે મંત્રીમંડળની પુનઃરચનામાંથી મૂળ સુરતીઓની બાદબાકી કરવામાં આવી છે. સુરતમાંથી હર્ષ સંઘવીને નાયબ મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા તે સારી વાત છે, પરંતુ મૂળ સુરતીઓ તરીકે મંત્રીમંડળમાં પ્રતિનિધિત્વનો અભાવ ચોક્કસપણે વર્તાશે. મંત્રીમંડળમાં સમાવિષ્ટ થવાની સંભવિત ચર્ચામાં લિંબાયત ધારાસભ્ય સંગીતા પાટીલ અને ચોર્યાસી ધારાસભ્ય સંદીપ દેસાઈનું નામ સતત ચર્ચામાં હતું, પરંતુ ભાજપ મોવડી મંડળે બંનેમાંથી એકને પણ મંત્રીમંડળમાં સ્થાન આપ્યું નથી. જોકે મૂળ સુરતી તરીકે અરવિંદ રાણા અને પૂર્ણેશ મોદી ઉપર પણ પસંદગી ઢોળવામાં આવી નથી. ત્યારે મૂળ સુરતીઓમાં સ્વાભાવિક રીતે નારાજગી જણાઈ આવી રહી છે. ઓલપાડના ધારાસભ્ય મુકેશ પટેલ ગઈ ટર્મમાં રાજ્યકક્ષાના મંત્રી હતા, પરંતુ વિવાદોના કારણે તેમને મંત્રીમંડળમાંથી પડતા મૂકવામાં આવ્યા છે. જ્યારે પ્રફુલ પાનસેરિયાને ફરીથી મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે. મંત્રીમંડળમાંથી મૂળ સુરતીઓની બાદબાકી થયા બાદ હવે નજર સીધી રીતે સંગઠનમાં થઈ રહેલી નવી નિમણૂક પર છે. સંગઠનમાં મૂળ સુરતીઓને સ્થાન મળે છે કે કેમ તે જોવાનું રહે છે. આવતા વર્ષે સ્થાનિક સ્વરાજ્ય સહિત નગરપાલિકા અને મહાનગરપાલિકાની ચૂંટણીઓ આવી રહી છે, ત્યારે ભાજપ માટે મંત્રીમંડળ સહિત સંગઠનના ફેરફારો મહત્વના પુરવાર થવાના છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.